આપણી બાળ બસા પણ હારે મોઢે બોલાવે એ શું. પછી ભાઈઓ જાયું આપણી રીતે સરખી રીતે, તો મારે કુટુંબનો મને પૂરો સપોર્ટ છે. હું જેટલા કામ બગીચા કર્યા એક બે ઝાડવાના શમશાનમાં કર્યો કાંઈ મંદિરે, પણ મારે પહેલો કુટુંબનો સપોર્ટ વધારે.
તમારા લાઈનના માણસ છે, તમારા લાઈનના માણસ છે.
હો હો એટલા ઉજેરા દાદા એ.
હો એટલે શમશાનમાં કાંઈક હરકવા છે, કાંઈક બીજા છે, પાછા અહીંયા આ આ મંદિરે હો વધુ છે, આ મંદિરે.
હા, અને હો ને વધુ છે આ મંદિરમાં.
એટલે આપણે આ જે થાય એ
તમારે વૈકુંઠમાં જવાનું સીધું, તમારે બીજું કઈ છે જ નહીં.
હવે એ તો
તમે પાછા નહીં આવો આ ધરતી ઉપર. હાલો ને, તમે એવું કામ કરો. આપણને વૃક્ષ વાવે એટલે સમજી ગયો ને, તમને કેવડા આશીર્વાદ મળે પશુ પંખીના, મૂંગા ઢોર.
પશુ પંખી એક જો ઝાડ બીડ ન હોય ને જમીન માથે તો પશુ પંખી માણસ પહેલાં રહી ન હોય, કે એટલું તો ઓક્સિજન આપતું હોય. બીજું કે ફળ ફૂલ કોઈ આવે, કોઈ સાંયે બે હાથ બધા આશીર્વાદ લેવાના છે.
અમારે મંદિરમાં અત્યારે વાળા છે ને એ બધા આયુર્વેદિક ઝાડ વાવ્યા અમે.
હવે
આ વડલો છે, આ છે,
નહીં, એ તમે અર્જુન ના તે નગોર
અને એ નહીં દવાના ઉપયોગ,
આ બધા એ જ વાવે.
ને બધા એ ઝાડવા છે અમારે. આ અમે છે જુનાગઢ, દાદા જુનાગઢ ગયા, કાલરિયા સાહેબને મળ્યા, ત્યાંથી અહીંયા બધા ઝાડવા લાવ્યા અમે જુનાગઢથી.
હા ત્યાંથી આના.
ભાઈ દાદા તમારા લાઈનના માણસ છે, હાલો ને.
અને ક્યાં હાજિયાવદરના મનસુખભાઈને છે ને વિદેશ, ત્યાંથી પૈસા દાદા ત્યાંથી પૈસા આપ્યા એણે.
એને ઝાડવાનો એટલો શોખ. સુરતમાં વૃક્ષારોપણ આપણે આપણે રહી ને, આપણે આપણે જેટલા રહી ને, આપણે
ના, અમારા ગામમાં તો નાનું ગામ, અમારા ગામમાં કોઈ પાર્ટી નહીં, સમજી લો, પાર્ટી નહીં અમારા ગામમાં, કોઈ પાર્ટી સ્ટોપ લેવલે પાર્ટી જ નહીં અમારા ગામમાં.
એટલે મારે અમેરિકાના ભાઈ એક
તમે ગણો ને તો
આપણે રહી ને એ એરિયામાં જેટલા વૃક્ષ વવાણા છે ને એ બધા આના હાથે. એ જો મ્યુનિસિપાલિટીમાં જાય, માથાકૂટ કરે, ત્યાંથી સાહેબોને ખવડાવી પીવરાવી ને બધું કરી ત્યાંથી મફત ઝાડવા લઈ આવે ને વવરાવે હોતે.
અમેરિકાનું શું કહો છો દાદા તમે? અમેરિકાનું?
અમેરિકાના એક ભાઈ અમારા નાકરાણી છે, એની છોકરી મળવા હાજે કંઈક બે હું ગયેલો. એટલે એ કે બાપા કોઈ જો ઝાડવા ઉજેરે એવું હોય તો મારા ફૈજીને દીકરો પૈસા આપે. મેં એવું જ અમે કરીએ એમ થઈ. એટલે એણે તરત એ લગભગ તમારા ગામમાં લુણીધરમાં આપ્યા છે, એ પાત્રી ગામમાં એને ઝાડવા વવાર્યા છે.
અરુણ શર્મા આપ્યા હતા.
એ પૈસા કે ગમે એટલે માં, એટલે મને તો એને ઘણા પૈસા પહેલાં સમસાણ ઝાડવાથી પણ આ એક હોંડી કરી એમાં દોઢ લાખ આપ્યા. અને હર વખત આ મળવા આવે ને ફોન તો બિયારા કર્યા જ કરે. કાંઈ એવું બાપા એકાદું ડેમડું કરો, તળાવડું કરો, એવું નથી કરી શકો. અને આપણે જયરામભાઈ ઠેસિયાને મેં કહીએ તમારા ઇટાલી છે ને સો બાર આઠ બમસરિયા નવા. મેં એક ફેરો મારા કાગળિયામાં તો કે અત્યારે હમણાં તમે એક કામ કરો, મારે કે એક હજુ ભાંગવાના છે પણ હા
જેપી ઠેસિયા, જેપી
જયરામભાઈ નાવડા.
આ ઠેસિયા ઇંગોરા.
જયરામભાઈ છે.
એટલે કહેતો હતો અત્યારે પણ તમે ડાળું મેં એવો ખર્ચો નહીં ભોગવીને તો તો તમે જાળવું પણ કે એ બધા ઓફ થઈ ગયા. એનું એ તો બહુ સારું હતું. હું અહીંયા એના મિટિંગમાં એમાં એમ ન્યાય થઈ ગયા.
એ આ રમેશભાઈ રહ્યા ને, તમે કહો ને રમેશભાઈ, રમેશભાઈના બાપા વીએ ગયા ને, એટલે રમેશભાઈએ શું કર્યું કે હવે મારા બાપા.
હા.